Surat શહેરના ઉધના વિસ્તારમાં રહેતા એક bangladeshi ઘૂસણખોરને surat sog દ્વારા શોધી કાઢી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. આ કેસમાં સુરતની ન્યાયાલયે આરોપીને 1 વર્ષની કેદ અને રૂપિયા 5,000ની દંડની સજા ફટકારી છે. તારીખ 17 જૂન 2023ના રોજ surat sogની ટીમે ઉધના વિસ્તારમાં વોચ ગોઠવીને bangladeshi નાગરિક સાહેબ અલી અરમાન શેખ, ઉંમર 51ને ઝડપી પાડ્યો હતો. તે ડિંડોલીના bhestan આવાસમાં રહેતો હતો અને તેનો મૂળ નિવાસ બાંગ્લાદેશના ખુલના જિલ્લામાં આવેલ અમીરપુર ગામમાં છે. આરોપીની ધરપકડ દરમિયાન તેની પાસેથી ભારતીય આધાર કાર્ડ, બાંગ્લાદેશના નાગરિક નેશનલ આઈડી કાર્ડની ઝેરોક્સ, 2 મોબાઈલ ફોન મળ્યા હતા. મોબાઈલ ફોનની કુલ કિંમત 10,500ની સાથે મુદ્દામાલ પોલીસે કબજે કરીને તેને પોલીસને હવાલે કર્યો હતો. આરોપી વિરુદ્ધ ઉધના પોલીસ સ્ટેશનમાં જુદી જુદી કલમો લગાડીને ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા આ કેસને મજબૂત કરવા માટે એકત્રિત સબૂત અને દસ્તાવેજી પુરાવાઓના આધારે મજબૂત બનાવવામાં આવ્યો હતો, જેથી નામદાર surat court આરોપીને 1 વર્ષની કેદ અને રૂપિયા 5,000ના દંડની સજા ફટકારી. દંડ ભરવામાં નિષ્ફળ રહેવા પર આરોપીને વધારાની સજા ભોગવવાનો પણ આદેશ આપ્યો. Bureau report, Daily India TV, Surat.